મોટા ભાઈ મોટો
નમસ્તે.
હા.
આજે સરસ બે બાબાનો જન્મ થયો છે તળાજાથી. બંને બાબા આપ જોઈ રહ્યા છો, ખૂબ સરસ છે.
દીકરો મારો લાડકવાયો દેવનો દીધેલ છે.
મિત્રો,
દીકરો
કેટલો આનંદ થાય કે જ્યારે આપણો વંશ વારસ આગળ વધે
દીધેલ છે.
અને ખૂબ પ્રેમથી અમને આ વિડીયો આ દંપતીએ મોકલ્યો છે તળાજાથી. એમનો આનંદ જો, એમનો ઉત્સાહ જો.
એટલે એમ હોય ને, મોટા ભાઈ મોટો નાના ભાઈ નાના.
મિત્રો, આવું જ્યારે આનંદના સમાચાર મળે તો અમને પણ ખૂબ આનંદ થાય. તમને પણ આવી તકલીફ હોય, આવી તકલીફથી પીડાતા હો, આજે જ સંપર્ક કરી શકો છો. મધુદીપ આઈવીએફ અને test tube baby hospital, doctor Alpa Gaurav Chavda, fertility clinic, Bhavnagar, Gujarat.
એટલે એમ હોય ને, મોટા ભાઈ મોટો નાના ભાઈ નાના.
જઈ નદીને તીર, કાળવી ગાયના દૂધની પછી રાંધશું મીઠી ખીર.
મિત્રો, અમારો નંબર છે નવ્વાણું ચુમ્મોતેર છ્યાસી છેતાલીસ ચુમ્માલીસ.
કાળવી ગાયના.